સર્ટિફિકેટ સૌએ કઢાવી લેવું જોઈએ. ન જરૂરિયાત હોય તો પણ મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લેવું જોઈએ. બે વર્ષ વાળું કોઈ કઢાવવાનું નથી કહેતો, એ જમીન વેચ્યા પછી કઢાવવાનું છે. એ તો જે વેચે છે એને જ કઢાવવાનું છે, એની મુદત બે વર્ષમાં પૂરી થઈ જાય છે. પણ મૂળ ખેડૂત ખાતેદારની મુદત જે છે એ આપણે હયાત હોય અને સાત નંબરમાં નામ તમારું હયાત હોય, બેમાંથી વહેલું જે જાય ત્યાં સુધી હયાત રહે. શબ્દ ફરીવાર બોલું છું, આપણે હયાત હોય, આપણે જ હયાત નથી તો સાત નંબરમાં ભલે નામ હયાત હોય, ખેડૂત ખાતેદાર પૂરું પૂરું થઈ ગયું કહેવાય ને, રેશન કાર્ડમાં નામ નીકળી ગયું, બરોબર છે, ચીઠી ફાટી તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ પૂરું થઈ ગયું, એક્સપાયર થઈ ગયું. અથવા તો આપણે હયાત છીએ, ખેતીની જમીન આપણે વેચી નાખી, બાપ છોકરાને હયાતીમાં હક દાખલ કરાવી દીધા કે હક કમી કરાવી લીધો, તો સાત નંબરમાંથી આપણું નામ નીકળી ગયું, તો આપણું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ પૂરું થઈ ગયું, એક્સપાયર થઈ ગયું. આ બેમાંથી એક વસ્તુ ન થાય ત્યાં સુધી તમારું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ યથાવત હોવું જોઈએ. એટલું જ નહીં, હજી લાભદાયક છે. તમારું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ હોય, સીધું તમારા વારસદારને મળ્યું છે તો તમારી કડી તૂટતી જ નથી, એને સરળતાથી મળી જશે ને. બાપ સુધી તો ખેડૂત ખાતેદારની કડી છે, તો એ પણ બેનિફિટમાં છે. તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની જરૂરિયાત ન હોય તો પણ કઢાવી લેવું. જેમ સાત નંબર જેટલું જરૂરી છે એટલું જ આ જરૂરી છે. ટાણે થાય છે શું એ કહો.